રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે રજવાડા એકત્રીકરણના સમયકાળ વિશે, આઝાદીના સમયકાળ વિશે. અને એ સમયકાળમાં જ્યારે વલ્લભભાઈ પટેલ જે છે એ રજવાડા એકત્રીકરણનું બીડું લઈ અને રજવાડા એકત્રીકરણ કરવા માટે થઈ અને ઉદયપુર જાય છે, જ્યારે ઉદયપુરના મહારાજા વલ્લભભાઈ પટેલને જે શબ્દો કહે છે એ શબ્દો વિશે. ઉદયપુરના મહારાજા એ વખતે હોય છે ભોપાલસિંહજી, અને ભોપાલસિંહજી ઉદયપુરના અંતિમ મહારાજા હોય છે અને એ વલ્લભભાઈને એમ કહે છે કે વલ્લભભાઈ, તમે સાંભળી લ્યો, કે સરદાર વલ્લભભાઈ પટેલ તમે સાંભળી લ્યો, દિલ્હી જે છે એને મારી પાસે આવવું પડે, મેવાડના મહારાણાઓ જે છે એ દિલ્હી નથી જતા. તો આવા શબ્દોનું મહારાજાએ એ વખતે શા માટે ઉચ્ચારણ કરેલું, શા માટે વલ્લભભાઈને એણે આ શબ્દો કહેલા, એ વિષય ઉપર તમામ વિસ્તૃત વાત આજે આપણે કરવાના છીએ. કાળ હતો આઝાદીનો, અને એ આઝાદીના સમય પછી જે વલ્લભભાઈ રજવાડા એકત્રીકરણનું બીડું ઝડપ્યું અને એ એકત્રીકરણના સમયકાળમાં જે ઘટનાઓ ઘટી એ તમામ રાજાઓને મનાવવા માટે થઈ અને દરેક સ્ટેટની અંદર વલ્લભભાઈ પટેલ જે છે ફરે છે. ભારતના પાંચસો બાસઠ રાજાઓ સાથે ચર્ચાઓ થાય છે, મિટિંગો થાય છે, એમને અધિકારો કેટલા મળશે, કેટલા અધિકારો એમના માટે જે છે એ વિશેષ અધિકારો રહેશે, આ તમામ વિષયો ઉપર ચર્ચા કરે છે અને એક પછી એક રજવાડાનું જ્યારે ભારત સંઘની અંદર વિલીનીકરણ કરે છે, આ એ સમયકાળનો પ્રસંગ છે. મિત્રો, વાત કરવી છે એ પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન જે છે એ આપના સુધી પહોંચતી રહે. તો વાત કરીએ, સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે ઉદયપુર આવે છે, બધા જ રજવાડાઓમાં ફરતા ફરતા અને ઉદયપુર આવે છે, ત્યારે ઉદયપુરના મહારાણા એ વખતે હોય છે અંતિમ મહારાણા ભોપાલસિંહજી. ભોપાલસિંહજી ખૂબ દૂરંદેશી રાજવી હતા, ખૂબ પ્રજાવત્સલ રાજવી હતા, ખૂબ ઉંમરમાં પણ વડીલ હતા, પોતે એક રાજકીય અનુભવ ધરાવતા વ્યક્તિત્વ હતા. અને વલ્લભભાઈ પટેલે આવીને એમની સાથે ચર્ચા કરી કે બાપુ, આપણે જે છે એ ભારત સંઘનું નિર્માણ કરી રહ્યા છીએ, ભારતમાં અખંડ ભારતનું નિર્માણ કરી રહ્યા છીએ અને તમામે તમામ રજવાડાઓ જે છે એ ભારત સંઘમાં પોતે સ્વૈચ્છિક રીતે ભળી રહ્યા છે. આપનું પણ રજવાડું જે છે એ ભારત સંઘમાં વિલીનીકરણ કરવાનું છે, રાજસ્થાન સંઘમાં આપણા રજવાડાનું વિલીનીકરણ કરવાનું છે, જેથી કરીને આપણો દેશ જે છે આ મહાન ભારત અખંડ ભારત બની જાય અને અખંડ ભારત એક એવી મજબૂત તાકાત બને, આ દેશની અંદર એક એવું મજબૂત લોકતંત્રનું નિર્માણ થાય કે જે લોકતંત્રનો પાયો ક્યારેય કોઈ ડગાવી ન શકે, ક્યારે કોઈ વિદેશી આક્રાંતાઓ કે વિદેશી આક્રમણકારીઓ આવી અને આ દેશને જે છે ટુકડાઓમાં ભવિષ્યમાં વહેંચી ન શકે. આપણે અત્યાર સુધી ટુકડાઓમાં વહેંચાતા રહ્યા છીએ અને એના જ કારણે વિદેશી તાકાતોએ આપણા દેશ ઉપર જે છે શાસનો કર્યા છે. આપ તો બાપુ આ બધી ઘટનાઓથી જાણો છો. આ બધી ચર્ચાઓ મહારાજા ભોપાલસિંહજી સાથે એ વખતે વલ્લભભાઈની ચાલી રહી હોય છે અને એમાં વલ્લભભાઈ ચર્ચાઓ દરમિયાન એક એવી વાત કરી નાખે જે છે એ બાપુને નથી ગમતી.
વલ્લભભાઈ પટેલ એક ચર્ચા કરે છે. આ ચર્ચાઓ દરમિયાન એમાં એક એવી વાત આવે છે જે ઉદયપુરના મહારાણાને જે છે નથી ગમતી, અને એ વાત વલ્લભભાઈ એમ કરે છે કે આપણે આજે આ અખંડ ભારતનું નિર્માણ કરી રહ્યા છીએ, બધા રજવાડાનું વિલીનીકરણ કરી રહ્યા છીએ, બાપુ આપનું રજવાડું પણ વિલીનીકરણ કરવાનું છે. ભોપાલસિંહજીએ કીધું વાંધો નહીં, આ દેશ માટે તો અમે અમારા પૂર્વજો આદિ અનાદિકાળથી લડતા આવ્યા છે અને અમે દેતા આવ્યા છીએ, આ દેશ માટે માથા દેતા આવ્યા છીએ, રજવાડો તો શું. એટલે આ રજવાડું દેવાની વાત થઈ ત્યારે વલ્લભભાઈ એમ કીધું કે બાપુ આ રજવાડાનું વિલીનીકરણ થાય એમાં અમે જે છે એ જયપુરના મહારાજા માનસિંહજીને જે છે એ પછી રાજસ્થાનના હેડ ઓફ the state બનાવવાના છીએ, રાજપ્રમુખ બનાવવાના છીએ એમ. એટલે રાજસ્થાનના રાજપ્રમુખ બનાવવાના છીએ એટલે કે રાજાઓના પ્રમુખ બનાવવાના છીએ, હેડ ઓફ the state એટલે કે ગવર્નર બનાવવાના છીએ, અને આવી રીતે આપણે એક આ જે છે વિલીનીકરણ કરવાનું છે. ત્યારે મહારાજા ભોપાલસિંહજીને આ વાત પસંદ આવતી નથી અને વલ્લભભાઈને એમ કહે છે કે વલ્લભભાઈ તમે સાંભળી લ્યો, અમારા પૂર્વજો જે છે એનો ઉજળો ઇતિહાસ રહ્યો છે, અમારો ચૌદસો વર્ષ જૂનો ઇતિહાસ રહ્યો છે, અમારી ઉજળી કુળ પરંપરા રહી છે, હિન્દુઓ સૂરજ કહી શકાય આ મેવાડની ગાદીને, અને અમે જે છે એ હવે જયપુરની નીચે કામ કરીશું, અમારે જયપુરની નીચે ન રહેવાનું હોય, અમે અમારી રીતે સ્વતંત્રતા ભોગવનારા રાજવી પરિવારો છીએ, જયપુરની નીચે મેવાડ રિયાસત ન રહી શકે. આવા શબ્દોનું ઉચ્ચારણ બાપુ એ વખતે કરે છે. અને વલ્લભભાઈએ કીધું બાપુ ઠીક છે, એ વાત આપ જે કરો છો એ વાત યોગ્ય છે, આપ આપના શબ્દો જે છે એ યોગ્ય છે કે મેવાડ રિયાસત એક મહાન રિયાસત છે, આપનો કુળવંતો ઇતિહાસ છે, વર્ષો જૂની આપની પરંપરા છે, પણ આજની નરી વાસ્તવિકતા એમ છે કે જયપુરના મહારાજા માનસિંહજી છે, એક તો પેલા જયપુરથી જે છે એ દિલ્હી નજીક થાય છે, એટલે એમને જ્યારે પણ રાજકીય કામો માટે દિલ્હી આવવાનું થાય એટલે પોતે યંગ છે, પાછા યુવા છે, એટલે એ યુવા રાજા છે, દિલ્હીથી જયપુર નજીક છે, એટલે જ્યારે દિલ્હી આવવા જવાનું થાય રાજકીય કામો માટે થઈને બાપુ, તો એ રાજકીય કામો માટે થઈને એમને ફટાફટ દિલ્હી બોલાવી શકાય અને જે છે એ નિરાકરણ આવે માટે અમે એને રાજપ્રમુખ નીમા છે, અમારે કોઈ ઊંચ નીચ કે રાગદ્વેષની ભાવના રાખીને અમે એને રાજપ્રમુખ નથી બનાવતા. આવા શબ્દો વલ્લભભાઈ એ વખતે મહારાજા ભોપાલસિંહજીને કહે છે. અને એ સમયે મહારાજા ભોપાલસિંહજી એવા શબ્દોનું ઉચ્ચારણ કરે છે કે સરદાર વલ્લભભાઈ પટેલ તમારી વાત સત્ય છે કે જયપુર તો કદાચ ત્યાંથી નજીક થાય, જયપુર જે છે એ દિલ્હીથી નજીક થાય અને જયપુરના મહારાજા માનસિંહજી યુવા છે, સક્ષમ છે, પોતે જાણકાર છે, કુશળ છે, એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે છે મેવાડના મહારાણાઓના સંદર્ભે હું વાત કરું, આજે તમે મેવાડમાં બેઠા છો, આજે આ જયપુરની ચર્ચા નથી, આ ભારત ખંડની ચર્ચા નથી, આજે તમે મેવાડમાં બેઠા છો અને મેવાડના મહારાણાઓ ક્યારે દિલ્હી ન જાય, દિલ્હીને કામ હોય તો મેવાડ આવવું પડે, ઉદયપુરના રાણાઓ જે છે એ દિલ્હી ન જાય. અમે આ દેશને જે છે એ આપી રહ્યા છીએ રજવાડું, અમે દિલ્હીને આપી રહ્યા છીએ, દિલ્હી અમને કાંઈ નથી આપી રહ્યું, માટે મેવાડના મહારાણા વલ્લભભાઈ દિલ્હી ન જાય. આ આ આ શબ્દો એ વખતે બાપુના હતા કે પણ બાપુ આપ જે છે એ વાત સાચી છે, આપ પેરેલાઇસિસ છો. એ વખતે મહારાજા સાહેબ જે છે એ પોતે નાની ઉંમરમાં, ભોપાલસિંહજી જે હતા ઉદયપુરના મહારાજા, એ વખતે નાની ઉંમરમાં તેઓ પોલો ખેલતા અને ઘોડા પરથી પડી જવાથી એમનું અડધું શરીર જે છે એ વખતે પેરેલાઇસિસ થઈ ગયેલું, એટલે પોતે વ્હીલચેર પર હતા. તો બાપુ આપ પેરેલિસિસ છો, જેના કારણે અમે આ નિર્ણયો લીધા હતા, બાકી આમાં કાંઈ છતાં પણ આપને દુઃખ થયું હોય તો એ વાતનો અમને ખેદ છે એમ. એટલે આ વખતે આ ચર્ચાઓ થઈ, પણ વલ્લભભાઈ આ વાતથી સહમત થયા. એ વખતે એ વલ્લભભાઈ બાપુની વાતથી સહમત થયા, બાપુ આપની વાત સત્ય છે, આપની ઉજળી કુળ પરંપરા છે, ચૌદસો વર્ષ જૂનો આપનો ઇતિહાસ છે, મેવાડની રાજગાદીનો મેવાડ રાજ પરિવારે તો આદિ અનાદિ કાળથી મુગલ મુગલ શાસન કાળથી મહારાણા પ્રતાપનો ઇતિહાસ હોય તો ભલે, મહારાણા સાંગાનો ઇતિહાસ, બપ્પા રાવળનો ઇતિહાસ હોય તો ભલે, આદિ અનાદિ કાળથી આ ભારત વર્ષ માટે, હિન્દુ ધર્મ માટે આ આપ લડતા આવ્યા છો. મેવાડનો રાજ પરિવાર છે એ એ આદિ અનાદિ કાળથી જે છે એ સંઘર્ષ કરતો પરિવાર છે. મેવાડના રાજ પરિવારે જે છે એ પાણાના ઓશિકા પણ કર્યા છે અને આરિવલ્લભના ડુંગર પર્વતમાળાઓની અંદર જે છે એ પોતે લડાઈઓ પણ લડી છે. હલ્દી ઘાટીના રણસંગ્રામમાં જે છે એ યોદ્ધાઓ આ દેશ માટે કપાણા પણ છે, આ હિન્દુ ધર્મ માટે કપાણા પણ છે. આજે જે આપણે મંદિરો કહીએ છીએ, જે મંદિરોના ભાવપૂર્ણ દર્શન કરીએ છીએ, એ મંદિરોની સુરક્ષા કરનાર એ મેવાડનો રાજ પરિવાર હતો. એ મેવાડના મહારાણાઓ હતા જે આદિ અનાદિ કાળથી લડતા હતા. એટલે મૂળ વાત ઉપર આવવું એટલે એ વખતે એમ કે છે વલ્લભભાઈ કે બાપુ આપની વાત સહમત, આપની વાતથી હું સહમત છું અને ખેદ છે અમને આ વાતનો કે અમે આપની આ લાગણીઓને ન સમજી શકાય. બાપુએ જે ઉચ્ચારણ કર્યું આ આ અકલ્પનીય, આ એક ક્ષમતા તો જુઓ, એક રાજવી પેરાલાસિસ છે પોતે. મેવાડના મહારાણા ભોપાલસિંહજી પોતે પેરાલિસિસ છે, એક રાજવી પેરાલિસિસ છે, અને છતાં આટલી તાકાતથી, આટલા હિંમતથી, આટલા જુનૂનથી એમ કહી શકે છે કે અમે જે છે એ મેવાડના મહારાણાઓ છીએ, અમે દિલ્હી ન જઈએ, દિલ્હીને કામ હોય તો અમારી પાસે આવવું પડે. અને આજે પણ અમારી અંદર એ ક્ષમતા છે, આજે પણ અમારી અંદર એ તાકાત છે કે અમે જે પણ કામને સંભાળીએ, ભલે અમારું અડધું શરીર પેરાલિસિસ હોય, પણ અમે જે પણ કામને સંભાળીએ એ કામને પરિપૂર્ણ અને પરિપક્વ રીતે કરી શકીએ છીએ. અને મેવાડમાં અમે અત્યાર સુધી શાસન કર્યું એ એનું ઉત્તમ ઉદાહરણ છે. આ આ કેટલા હદ સુધીની જે છે એમનું આત્મબળ મહારાજાનું હોઈ શકે મેવાડના, આ આ વિચાર કરવા જેવી વાત છે મિત્રો. અને ત્યારે વલ્લભભાઈ નિર્ણય કરે છે કે બાપુ આપની વાતથી હું સહમત છું. અને વલ્લભભાઈ એ વખતે મેવાડના મહારાણા ભૂપાલસિંહજીના સન્માનમાં એમને પછી રાજપ્રમુખ નહીં, રાજપ્રમુખ તો બહુ દૂરની વાત રહી, રાજ રાજપ્રમુખ એટલે તો હેડ ઓફ the state, રાજપ્રમુખ એટલે ગવર્નર, પણ રાજપ્રમુખ નહીં, એ વખતે મહારાજા ભોપાલસિંહજીને હેડ ઓફ the governor બનાવવામાં આવે છે, મહારાજ પ્રમુખની ઉપાધિથી નવાજવામાં આવે છે ભારત સરકાર દ્વારા. મહારાજ પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે, હેડ ઓફ the state નહીં, હેડ ઓફ the governor બનાવી દેવામાં આવે છે. કારણ કે તેઓ ઉંમરમાં વડીલ હતા, તેઓ કુશળ રાજનીતિજ્ઞ હતા, તેઓ ખૂબ ઊંડી કોઠાસૂઝ અને સમજણ શક્તિ ધરાવતા રાજવી હતા, એટલા માટે એમને હેડ ઓફ the governor બનાવવામાં આવે છે. પછી એટલે આ આ ઘટનાક્રમ હતો. અને હેડ ઓફ the governor જે થાય છે મહારાજા સાહેબ, એ મહારાજા સાહેબ હેડ ઓફ the governor પોતે આજીવન રહે છે. આ એક નાની નાની સૂની વાત નથી મિત્રો. આજીવન જ્યાં સુધી એમનું આયુષ્ય પૂરું નથી થતું ત્યાં સુધી પોતે મહારાજ પ્રમુખ પદને શોભાવે છે બાપુ, એ પદની ગરિમાને બાપુ વધારે છે. ઓગણીસો ને પંચાવનમાં એ વખતે જે છે એ પછી મહારાજા ભોપાલસિંહજીનું નિધન થાય છે અને એ ઓગણીસો પંચાવનમાં એમના નિધન પછી જે છે આ પદને ખતમ કરી દેવામાં આવે છે. આ આ પદને જે છે એ પછી નાબૂદ કરી દેવામાં આવે છે. એનો મતલબ એમ કે ફક્ત મેવાડના મહારાજા ભોપાલસિંહજીના સન્માનમાં જ આ પદ જે છે એ વખતે બનાવવામાં આવેલું, હેડ ઓફ the ગવર્નરનું, મહારાજ પ્રમુખનું પદ. એ પછી જે છે આ પદ ના તો કોઈને આપવામાં આવેલું કે ન કંઈ એ પદ ઉપર પણ જ્યાં સુધી બાપુ જીવતા હતા, ભોપાલસિંહજી મહારાણા મેવાડ જીવતા હતા અંતિમ રાજવી, ત્યાં સુધી તેઓ હેડ ઓફ the governor રહ્યા. હેડ ઓફ the જે છે એ ગવર્નર રહી, મહારાજ પ્રમુખ રહી અને એમણે કાર્યભાર ત્યાં સુધી વ્હીલચેર પર બેઠા બેઠા સંભાળ્યો હતો. પોતે જે છે પેરાલિસિસ હોવા છતાં પણ સંભાળ્યો હતો કાર્યભાર. તો આ એક રાજવીની ક્ષમતા હોય છે કે સરકારને પણ એમની વાતો માનવી પડે જ્યારે એ વાતોને યોગ્ય વાત હોય, સરકારને પણ એમની વાત સાથે સહમત થવું પડે. વ્યક્તિ પોતાના શરીરથી નહીં પણ પોતાની બુદ્ધિશક્તિથી, પોતાના આત્મબળથી મજબૂત હોઈ શકે, પોતાની કુળ પરંપરાથી મજબૂત હોઈ શકે. તો આ હતા મેવાડના મહારાજા ભોપાલસિંહજી વિશેની વાત, ભોપાલસિંહજીના આત્મબળ વિશેની વાત. સરદાર વલ્લભભાઈ પટેલ અને મેવાડના મહારાજા ભોપાલસિંહજી વચ્ચે જે મીઠો એક કહી શકાય ઘર્ષણ ભરેલો સંવાદ જે વખતે થયેલો એના વિશેની વાત. પણ જેમ હું વારંવાર વાત કરતો હોઉં છું ને એમ કે વલ્લભભાઈ પટેલ અને રજવાડાઓએ ખૂબ એકબીજાના આદરની ભાવના રાખીને જે છે એ રજવાડાઓનું એકત્રીકરણ કર્યું હતું ને આ દેશને અખંડ બનાવ્યો હતો. આજે પોલિટિકલ લોકો કેવું કરે છે કે પોલિટિકલ લોકો વલ્લભભાઈને અને રાજાઓ જ્યારે જેમ કે બંને પરસ્પર વિરોધી છે આવું ચિતરવાનો પ્રયત્ન કરે છે, કારણ કે એને એના રાજકીય રોટલા શેકવા છે જ્ઞાતિવાદ ફેલાવીને, અને એટલા માટે આજે આ આ જે છે એ ચિતરવાનો પ્રયત્ન આવી રીતે થાય છે કે ભાઈ વલ્લભભાઈ રજવાડા, ખરેખર વલ્લભભાઈએ અને રાજાઓએ બંને એકબીજાનું સન્માન જાળવ્યું હતું. જો આ જે મેં આ ઘટનાક્રમ કીધો આમાં મહારાણા ભોપાલસિંહજી વલ્લભભાઈ પટેલનું સન્માન જાળવીને રજવાડાનું દાન કરે છે. ભોપાલસિંહજીને જે વાત પસંદ નથી જયપુરની નીચે કામ કરવાની, એમાં વલ્લભભાઈ પટેલ મહારાજા સાહેબનું સન્માન રાખીને મહારાજા સાહેબને મહારાજ પ્રમુખ બનાવે છે. આ આ કેટલું સમજણપૂર્વક, ખૂબ સમજૂતીથી આ બધું એ વખતે થયું હશે. અને આજકાલના પોલિટિકલ લોકો અથવા કોમવાદીયા લોકો જે છે ચાલી નીકળ્યા છે કે આ બધું જે છે એ તો રજવાડા તો લઈ લીધા અને એમાં કાંઈ સમજણપૂર્વક નહોતું થયું, નહીં તો બધું હૈદરાબાદની વાત કરે ને જુનાગઢના કિસ્સા સુનાવે. એટલે ભાઈ હૈદરાબાદનો નિઝામ અંત સુધી માયનો નહોતો અને પાકિસ્તાન જવાની વાત કરતો હતો. ભારતના પાંચસો બાસઠમાંથી કોઈ રાજા એની ભેગા નહોતા. ભારતના પાંચસો બાસઠ રજવાડા હતા એ બધા ભારત સાથે હતા, હૈદરાબાદ સાથે નહોતા. અને પાંચસો બાસઠ રાજામાંના જે રાજાઓ હતા એમાં આ બે ચાર રજવાડાઓને બાદ કરતા બધા રજવાડા જે ભારત સાથે હતા એ બધા રજવાડા, સરદાર વલ્લભભાઈ પટેલ, ભારત સરકાર, આ બધાએ ભેગા થઈને હૈદરાબાદ નિઝામને કે જુનાગઢમાં જે કાંઈ આર્મીઓ મોકલી હતી એ રીતની ઘટનાઓ હતી. એને અવળી રીતે ચિતરીને પાછા કોમેન્ટો કરે આપણને કે હૈદરાબાદમાં શું? પેલા ભાઈ હૈદરાબાદમાં થયું હતું એ અમને ખબર છે, પણ તમે જરીક ઇતિહાસને વાંચો, તમે જરીક ઇતિહાસની અંદર નજર કરો અને આ કોમવાદ ફેલાવવાનું બંધ કરો એકબીજાની સન્માનની ભાવનાથી. એટલા માટે જ મેં એક દુહો લખ્યો છે અને એ દુહો કહીને મારે આજના વિડીયોને, આ ટોપિકને સમાપ્ત કરવો છે કે વલ્લભભાઈએ કરી હતી વિનતી કે દરબારું દ્યોને દાન, વલ્લભભાઈએ કરી હતી વિનતી કે દરબારું દ્યોને દાન, તેથી સરદારનું રાખવા સન્માન અમે રાજ દઈ દીધા રવલા. આ સરદાર વલ્લભભાઈ પટેલનું સન્માન રાખવા માટે થઈને રજવાડાનું બલિદાન આ રાજપૂતોએ, આ ક્ષત્રિયોએ, આ રાજાઓએ, આ મહારાજાઓએ કરેલું. અને વલ્લભભાઈ પટેલે પણ રજવાડાઓનું એટલું જ સન્માન જાળવ્યું છે. આજના સારા રાજકારણીઓ ગોપાલભાઈ ચમાડી છે, જે સરદાર સન્માન યાત્રા હમણાં નીકળી, રાજાઓનું સન્માન કરે છે. આજે પણ સારા લોકો છે જે બધાને એક કરવા માંગે છે. પણ ચંખુટલ રાજકારણીઓ અને ચંખુટલ કોમવાદિયા લોકો આજે આવી કોમેન્ટો કરીને આ હૈદરાબાદ વાળી, નિઝામ વાળીને કરીને હજી આનું આ શરૂ રાખવા માંગે છે, જ્ઞાતિવાદને વધાર વધારવા માંગે છે. એટલે આ ઘટનાઓ છે. તો આ હતી અમારી આજની વાત. જો આપને વિડીયો પસંદ પડેલ હોય તો વિડીયોને વધુ વધુ શેર કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. અમે અમારી ચેનલ પર આવા નવા વિડીયો જે છે એ દર અઠવાડિયામાં ત્રણ ત્રણ વિડીયો અપલોડ કરીએ છીએ. શોર્ટ વિડીયો રોજ આવે છે, તો સબસ્ક્રાઇબ કરીને રાખો, વધુ વધુ શેર કરો. મળીશું એક નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.